જય માતાજી મિત્રો, તમે એકવાર આ જગ્યા તો જોઈ જ હશે, પણ હવે ફરીથી જોઈ લો, કેમ કે આ Sanjay damor official ચેનલવાળા લઈને આવી ગયા છે આ તમારા માટે જોવા માટે. તો જોઈ લો જલ્દીથી. આ જગ્યા એક જગ્યા છે એ જે આળદરી માતા છે, જે આ જગ્યા ઉપર કહેવાય છે કે એક સાધુ આવ્યા હતા અને અહીંયા આ મઢી બનાવી હતી, પણ અત્યારે એ બધું ફરીથી વખરાઈ ગયું છે અને કંઈ રહ્યું નથી. અત્યારે તો ખાલી એક એમની ધૂણી એકલી રહી ગઈ છે. તો આ વીડિયો જરૂરથી તમે જુઓ અને લાઈક, કોમેન્ટ અને શેર તો કરવાનું રહેતા જ નહીં, કેમ કે આપણા માટે લઈને આવી ગયા છે Sanjay damor યુટ્યુબ ચેનલવાળા ભાઈ, જે મારું નામ છે, હું Sanjay damor છું અને તમને જ આ બતાવી રહ્યો છું. તો જરૂરથી તમે એકવાર પ્રવાસ કરવા આવો તો આ બાજુથી અવાય છે. અને જે માતાજીનું મેન મઢ છે તમને હું બતાવું, અહીંયાથી ને જવાય છે. જે આમનો નીચે જવાનો રસ્તો, જે મેન ધરો છે એ જોવાનો રસ્તો આપણે તમને બતાવી રહ્યા છીએ. તો જરૂરથી તમે આ રસ્તે આવશો તો તમને મેન ધરો જોવા મળશે. અને અહીંયા પણ બહુ તકલીફ જેવું છે, અહીંયા ઉતરવા માટે રસ્તો બહુ ખરાબ છે. તો તમે જોઈ અને કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે ઉતરશો તો તમને જોવા મળશે ધરો. પડાપડી ના કરવી અને ધીરે ધીરે ઉતરવું, કેમ કે આ બહુ કઠણ જગ્યા છે. અને જે તમે ગામ કલિયારી બાજુ આવશો તો તમને કોઈ પણ તકલીફ ના પડે, કેમ કે રસ્તો પાવરફુલ છે, કેમ કે રસ્તો કમ્પ્લીટ હાઈવે ટુ હાઈવે જેવો બની ગયો છે. આ જગ્યા એક એવી છે કે આ નીચે પણ પડી જવાય એવું છે. અહીંયા બહુ ખાડા અને ખાપરેવાળો રસ્તો છે, તો તમે આ જોઈ શકો છો. તમે આવા રસ્તામાં ચાલી ના શકો, એટલે કહું છું કે કલિયારી બાજુ તમે જો આ મેન ધરો જોવા આવશો તો તમને સારી રીતે જોવા મળશે અને સારી રીતે તમે એનો પ્રવાસ કરી શકશો, કેમ કે આવા પથ્થરોથી આપણને બહુ બીક લાગે છે. અહીંયા ઉતરવા માટે તકલીફ બહુ છે, એટલે કહું છું કે તમે કલિયારી બાજુ આવશો તો તમને જરૂરથી આ ધરો જોવા મળશે અને બહુ મોજ પણ કરી શકશો તમે, કેમ કે આ બહુ મોટો ઢાળ છે, આવા પથ્થરો છે અને પથ્થરો ઉપર ઘણા પ્રવાસીઓ આવું નામો લખતા હોય છે, રાહુલ અને લાલા, રેખા, આવું બધું ઘણા બધા લોકો લખે છે. બીજા તો એમના નંબર પણ અહીંયા લખી લખીને ગયા છે, તમે જોઈ શકો છો. આ વિડીયોમાં તમને આ નંબર જોવા મળશે. આ કોણે લખ્યા છે ખબર નહીં, પણ આવા બહુ નમૂના પણ છે.
એટલે કહું છું કે તમે સારી રીતે આવશો તો તમને કલિયારી બાજુ આવશો તો પેલો રસ્તો દેખાય, જુઓ મેન ધરા આવવાનો રસ્તો, જે હું તમને હાલમાં બતાવીશ અને મેન ધરાના દર્શન પણ કરાવીશ. અને જે મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી ચાલે છે એનું નામ છે પણ Sanjay damor official પાંચસો ચૌદ અને યુટ્યુબ પર પણ એ જ નામ છે. તો તમે જરૂરથી આ વીડિયો જુઓ, જોવાના માધ્યમથી તમે એ બધું જોઈ શકો છો. આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર પણ આ યુટ્યુબ પર આ વીડિયો આવશે અને ઇન્સ્ટાગ્રામ પર એના અડધા વીડિયો આવશે. અને આ મેન ધરો છે જે તમે જોઈ શકો છો. આ મેન ધરો છે, એ મેન ધરો તમને હું બતાવીશ અને તમે જરૂરથી જોવા માટે આવો, કેમ કે આ જોવા જેવી જગ્યા છે. આ જગ્યા ઘણા લોકો આવે છે અને ઘણા પ્રવાસીઓ આવે છે, તો એમના માટે હું ફૂલ એનાથી કહી રહ્યો છું કે તમે ખોટી જગ્યાએ દર્શન કરવા માટે આવો છો. જે મેન જગ્યા છે તમને દર્શન નથી કરવા મળતા યાર, તમે ખોટી જગ્યાએ દર્શન કરીને જાઓ છો. જો મોટા મોટા ટ્રાવેલર્સ આવે છે અને બસો પણ આવે છે, તો એમના માટે કે તમે ખોટી જગ્યાએ દર્શન કરીને જાઓ છો. એટલે કહું છું કે તમે કલિયારી બાજુ આવશો તો તમને મેન ધરો જોવા મળશે, અથવા પૂજેલા બાજુ જશો તો તમને મેન ધરો જોવા મળશે. પણ થોડોક આ હું હાલમાં વીડિયો બતાવી રહ્યો છું તે આ પૂજેલા બાજુથી આવે છે. અને આ જગ્યા જુઓ, પાણી કેવી રીતે નીકળી ગયું છે, નીકળી રહ્યું છે. આ ડુંગરમાંથી પાણી આવે છે. આવું તમે કોઈ દાડો જોયું ના હોય, ડુંગરમાંથી કેવી રીતે પાણી આવતું હશે એ આપણે વિચારવા જેવી વસ્તુ છે. અને આવા ડુંગરની અંદર તમે જોવા માટે આવો તો તમને બીક પણ લાગી શકે છે. એટલે કહું છું કે તમે કલિયારી બાજુથી આવશો તો તમને કોઈ તકલીફ ના પડે, કેમ કે આ પાણી અહીંયા બહુ રસ્તો ખરાબ છે, આપણા માટે તો ખરાબ જ છે, કેમ કે ચાલીને ચડવું એ બહુ મુશ્કેલીનું કામ છે. મુશ્કેલી પડી જાય છે આપણને, થાક બહુ લાગી જાય છે એ જગ્યા ઉપર જવા માટે. કેમ કે તમારે મહેનત ધરો જ જોવો હોય ખાલી, તો આ રહ્યો મેન ધરો જે આ.